surat પૂર્વ વિધાનસભાના ધારાસભ્ય અરવિંદભાઈ રાણાએ surat મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનર સમક્ષ ડિમોલિશન કરાયેલી જગ્યા પર વ્યાપક ગેરરીતિઓ અને ફરીથી થઈ ગયેલા ગેરકાયદેસર બાંધકામો અંગે ગંભીર રજૂઆત કરી છે. તેમણે એસએમસીની સંકલન બેઠકમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો. ધારાસભ્ય અરવિંદભાઈ રાણાએ જણાવ્યું છે કે ડિમોલિશન કરાયેલી ઘણી જગ્યાઓ પર ફરીથી બાંધકામ થઈ ગયા છે. ગેરકાયદેસર રીતે થયેલા નવા બાંધકામોની આકરની ચોપડે નોંધણી પણ થઈ ગઈ હોવાના ગંભીર આક્ષેપો તેમણે કર્યા છે. આ પરિસ્થિતિ જોતા તેમણે તાત્કાલિક સ્થળ તપાસ હાથ ધરવાની પણ માંગ કરી છે. તેમની રજૂઆત બાદ મનપા કમિશનરે તાત્કાલિક કાર્યવાહી કરતા દરેક ઝોનના ચીફ અધિકારીઓને આ મામલે સઘન તપાસ કરવા અને કસૂરવાર જણાયેલા કર્મચારીઓ કે અધિકારીઓ સામે નિયમ અનુસાર પગલાં લેવા આદેશ કર્યો છે. ધારાસભ્ય અરવિંદભાઈ રાણાએ જણાવ્યું છે કે સુરતના મ્યુનિસિપલ કમિશનરે 12 ડિસેમ્બર 2022ના રોજ એક પરિપત્ર બહાર પાડીને કોર્પોરેશનના કર્મચારીઓની જવાબદારી નક્કી કરી હતી. તેમ છતાં આજની તારીખે પણ surat શહેરમાં ગેરકાયદેસર બાંધકામો ધમધમી રહ્યા હોવાનું ધારાસભ્ય રાણાએ આક્ષેપ કર્યા છે. તેમણે સંકલન સમિતિમાં એવી માહિતી માંગી છે કે જે મિલકતોનું ડિમોલિશન કરવામાં આવ્યું હતું તે મિલકતોની વર્તમાન સ્થિતિ શું છે તેની જાણકારી આપવામાં આવે. કોર્પોરેશન દ્વારા સાતેય ઝોનમાંથી પ્રાપ્ત થયેલી માહિતી ચોંકાવનારી હતી. આ માહિતી દર્શાવે છે કે જ્યાં 4 માળની મંજૂરી હતી ત્યાં 5 માળ ઊભા થઈ ગયા છે અને જ્યાં 5 માળની મંજૂરી હતી ત્યાં 6 માળ બની ગયા છે. આ ગેરકાયદેસર વધારાના બાંધકામોની નોંધણી પણ આકરની દફતરે થઈ ગઈ છે. આના પરથી કોર્પોરેશનના કર્મચારીઓ અને અધિકારીઓની જવાબદારી સ્પષ્ટપણે ઊભી થાય છે. ગંભીર રજૂઆત બાદ કમિશનરે તત્કાલ પગલાં લેતા દરેક ઝોનના ચીફ અધિકારીઓને આદેશ આપ્યો છે કે આ પ્રકરણની સઘન તપાસ કરીને આમાં સંડોવાયેલા કે ફરજ પ્રત્યે બેદરકારી દાખવનારા કોઈપણ કર્મચારી કે અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ મામલે ભ્રષ્ટાચારની આશંકા પણ સેવાઈ રહી છે અને હવે surat મહાનગરપાલિકા દ્વારા આ ગેરરીતિઓ સામે કેવા નક્કર પગલાં ભરવામાં આવે છે તેના ઉપર સૌની નજર રહેશે.
આમ તો ગઈકાલે surat મહાનગરપાલિકામાં કમિશનરશ્રીના અધ્યક્ષતામાં માનનીય ધારાસભ્યશ્રી અને માનનીય સાંસદશ્રીઓની સંકલન સમિતિ હતી અને આ સંકલન સમિતિમાં અગાઉ મેં એક પ્રશ્ન કર્યો હતો, માહિતી માંગી હતી કે રાજ્ય સરકાર દ્વારા રાજ્યમાં જેટલી પણ ગેરકાયદેસર મિલકતો છે એમાં રાજ્યની જુદી જુદી કોર્ટોમાં કેસો ચાલે છે, હાઈકોર્ટના માં પણ ઘણા કેસો ચાલે છે અને હાઈકોર્ટના આદેશને પગલે કેટલીક મિલકતો તોડી નાખવાની, કેટલીક મિલકતોની ઉપર પ્રાથમિક સુવિધા બંધ કરવાની એવા આદેશો આપવામાં આવ્યા હતા. અને ખાસ કરીને આપને ખબર હશે કે આખા રાજ્યભરની જુદી જુદી હોસ્પિટલો જે હતી એ હોસ્પિટલોને પણ સીલ મારવામાં આવી હતી અને સરકાર પર જબરજસ્ત દબાણ હોવાને લીધે સરકારે ઇમ્પેક્ટ ફીનો કાયદો અમલમાં મૂક્યો. વર્ષ 2022ના ઓક્ટોબર મહિનામાં રાજ્ય સરકાર દ્વારા આ ઇમ્પેક્ટ ફીનો કાયદો લાવવામાં આવ્યો. રાજ્ય સરકારની મજબૂરી હતી એટલા માટે આ કાયદો લાવવામાં આવ્યો, પરંતુ સાથે સાથે રાજ્ય સરકારે આ કાયદો લાવ્યા પછી રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ અને રાજ્યની તમામ એરિયા ઓથોરિટીને તાકીદ કરવામાં આવી એક પરિપત્ર દ્વારા, અને એમાં જણાવવામાં આવ્યું કે હવે પછી રાજ્યમાં કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ થવું જોઈએ નહીં અને જો થશે તો તેની જવાબદારી જે તે અધિકારી અને કર્મચારીની રહેશે. અને આ અંગે સુરતના મ્યુનિસિપલ કોર્પોરેશને પણ, કોર્પોરેશનના કમિશનરશ્રીએ પણ તારીખ 12/12/2022ના દિવસે એક પરિપત્ર બહાર પાડ્યો હતો અને એ પરિપત્રમાં સ્પષ્ટ જણાવ્યું હતું કે કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ હોય તો એની સંપૂર્ણ જવાબદારી એ આ કોર્પોરેશનના અધિકારી અને કર્મચારીની રહેશે. અને એમાં અલગ અલગ સ્લેબ આપ્યા હતા કે જો પ્રાથમિક તબક્કે આવું કોઈ ગેરકાયદેસર બાંધકામ થાય તો જે તે જુનિયર ઇજનેર, આસિસ્ટન્ટ ઇજનેર અથવા તો શહેર વિકાસ ખાતાનો કોઈ અધિકારી છે એની પ્રાથમિક જવાબદારી રહેશે. એની ઉપર તકેદારી રાખવાનું અથવા તો એની ઉપર સુપરવાઇઝન રાખવાની જવાબદારી જે તે એરિયાના ડેપ્યુટી ઇજનેરની રહેશે. અને એની પર એક્શન લેવાની જે જવાબદારી છે એ એક્શન લેવાની જવાબદારી જે છે તે એક્ઝિક્યુટિવ એન્જિનિયરની રહેશે અને આ બધાનું મોનિટરિંગ કરવાની જવાબદારી આપણે ઝોનના ચીફ અધિકારીની રહેશે. આવો એમણે સ્પષ્ટ પરિપત્ર બહાર પાડ્યો હતો. એટલે આપણે આ સંકલન સમિતિમાં જે શહેરમાં ગેરકાયદેસર બાંધકામો થાય છે, એપાર્ટમેન્ટમાં ગેરકાયદેસર બાંધકામ થાય છે અને કોમર્શિયલ એકમોમાં પણ ગેરકાયદેસર બાંધકામ થાય છે, એની માહિતી માંગી કે કમિશનરશ્રીના 12/12/2022ના પત્રથી આજ દિન સુધીમાં શહેરમાં દરેક ઝોન વાઇઝ કેટલી મિલકતોની ઉપર આવી રીતે ગેરકાયદેસર બાંધકામ થયા છે અને આકારણીના દફતરે એની શું પરિસ્થિતિ છે એની માહિતી માંગવામાં આવી. ત્યારે ગઈકાલે કોર્પોરેશનના નવે નવ ઝોનમાંથી જે માહિતી મળી એ એકદમ આશ્ચર્યજનક અને અચંબો પામાય એવી હતી. દાખલા તરીકે સેન્ટ્રલ ઝોનની જ વાત કરીએ તો સેન્ટ્રલ ઝોનમાં જેના 4 માળ મંજૂર થયા છે એના પાંચમો માળ પણ બની ગયો અને આકારણી દફતરે પણ ચડી ગયો. જેના 5 માળ મંજૂર થયેલા હતા એ એપાર્ટમેન્ટ અને એ આપણે ફ્લેટ હોલ્ડરોના જે એક એક ફ્લોરની ઉપર 8 8 10 10 આપણે ફ્લેટ હોય એવી બિલ્ડિંગોમાં પણ જેના 4 માળ હતા તેના 5 માળ આપણે આકારણીના દફતરે ચડી ગયા, જેના 5 માળ મંજૂર છે એના 6 માળ પણ બનીને આકારણી દફતરે ચડી ગયા છે. તો આ સંજોગોની અંદર જે માહિતી કોર્પોરેશન દ્વારા આપવામાં આવી તો કમિશનરશ્રી ખરેખર ચોંકી ગયા. કમિશનરશ્રીને પણ આ વાતનો અંદાજો નહીં હતો અને એમને કમિશનરશ્રીએ પણ તાકીદ કરી છે કે દરેક ઝોનમાં આવા જે ગેરકાયદેસર બાંધકામો થયા છે અને આકારની દફતરે એની જે નોંધ થઈ છે, એવા તમામ જે એકમો છે એ એકમોની ઉપર કાર્યવાહી તો ઠીક છે, પરંતુ આ બાંધકામ જેને થવા દીધું છે એવા અધિકારી કે કર્મચારી ઉપર પગલાં લેવા એમને તાકીદ કરી છે અને એક મહિનામાં આ એક્શન લેવાની એમને જવાબદારી જે તે ઝોનના ઝોનલ ચીફોને સોંપી છે.
વિધર્મીનો દાખલો ફાયદો છે.
મેં એ જ કહ્યું કે સેન્ટ્રલ ઝોનમાં દાખલા તરીકે એપાર્ટમેન્ટ ટાઈપના બિલ્ડિંગો છે. આ એપાર્ટમેન્ટ ટાઈપના બિલ્ડિંગોમાં જેના 5 માળ મંજૂર હતા તેના 6 માળ થઈ ગયા, જેના 4 માળ મંજૂર હતા એના 5 માળ થઈ ગયા, કેટલીક જગ્યાએ તો 7 માળ સુધીની આ જે અમને માહિતી મળી છે તેવા આવેલા છે. તો કહેવાની વાત એ છે કે મોટે ભાગના આ જે કંઈ ગેરકાયદેસર બાંધકામો સેન્ટ્રલ ઝોનમાં થયા છે એ મોટે ભાગે આવા જે વિધર્મી પરિવાર છે, વિધર્મી લોકો છે, એ લોકોના થયા છે. અને આમ કરીને આ જે ડેમોગ્રાફી છે એ ડેમોગ્રાફી ચેન્જ કરવા માટે, ડેમોગ્રાફી આખી બદલાઈ જાય એવી પરિસ્થિતિ આ સેન્ટ્રલ ઝોનમાં ઊભી થઈ છે. ત્યારે કમિશનરશ્રીને જ્યારે તાકીદ કરવામાં આવી અને કમિશનરશ્રીએ અમને હૈયા ધરપત આપી છે કે જે કોઈક અધિકારીઓ હશે, જે કોઈ કર્મચારી હશે, એ કર્મચારી ઉપર પગલાં લેવામાં આવશે.